એ વવારું એની વવારુને એક પછી એક પછી એક વારસો સતત ને સતત અમે દેતા જઈશું, જેથી કરીને આ સેવાનો અમારો વારસો છે એ કાયમ માટે જળવાય. આજે પણ કેટલાક મંડળોમાં છે, ઘણા મંડળોમાં ઘણા વર્ષથી 10, 15, 20 વર્ષથી જે બહેનો આવે છે, મોટી ઉંમરના બહેનો આવતા હતા, એની જગ્યાએ એના દીકરાની વવારું આજે સેવામાં આવે છે. તમારા મંડળમાં પણ એવા હશે. એટલે આ તમારા બધાનો એક શુભ વિચાર એ છે કે બાપાની સેવાનો વારસો કોઈ પણ હિસાબે અહીંથી બંધ થવો ન જોઈએ. આપણે આપણા પરિવારમાં વારસો ચાલુ રાખવાનો છે. અને એટલે જ આપણે બધા હોંશે હોંશે આવી રીતે દર મહિને 23 તારીખ આવે અને આ 23 તારીખના આગલે દિવસે આપણા ઘરનું, વ્યવહારનું, ધંધાનું, બાળકોનું જે કંઈ કામ તમારા પોતાના ભાગમાં આવતું હશે એ કામ તમે આગલે દી સાંજે ઉઠતા પહેલા એ કામ તમે બધું જ પતાવી દીધું હશે. શું કામે કે બાપાની સેવામાં સવારમાં જવાનું છે. એ પહેલા હું મારા ભાગમાં જે કામ આવે છે એ કામ હું આજે પતાવી, જો કાલે ન કરે નારાયણ મારા કુટુંબના પરિવારના દેરિયા જેઠિયા હાહુ હાહરા કે નણંદ એ મને ઠપકો પણ આપે, મેણું પણ બોલે કે સીતારામની સેવા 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 કરવા જાય અને ઘરનું બધું રખડાવીને સેવા કરવા જાય છે. તો આવું તમે કોઈ તમારું ઘરનું કામ રખડાવી અને અહીંયા સેવામાં આવતા નથી. એ કામને તમે આગલે દિવસે પૂરું કરી અને પછી બાપાની સેવા માટે આવો છો. આ આટલા બહેનો, તમે આટલા ગામના બહેનો બધા આવ્યો છો આજે 23 તારીખના જેટલા મંડળો છે બધા, એ તમે આવીને બધા 3, 3.5 કલાક સુધી રસોડામાં વાસણથી માંડી એ શાક સુધારવાનું હશે, લાડવા હોય તો લાડવા સફાઈ, કચરા પોતા, બહારની સફાઈ તો બહારની સફાઈ, રસોડામાં કામ હશે તો રસોડાનું, બહાર ક્યાંક વાડીમાં પણ બહેનોને ટેમ્પામાં કે ટ્રેક્ટરમાં લઈને કામ માટે મોકલ્યા હશે. આ બધાએ 3, 3.5 કલાક સુધી કામ કર્યું. આ ગરમીની ઋતુ, આ તડકો ને આવી ગરમીમાં 3, 3.5 કલાક સુધી તમે આવી રીતે કામ કરો એટલે તમને નહીં મને થાક લાગે લાગે ને લાગે. અને છતાંય એ બધું કામ પૂરું કરીને રસોડામાં આવ્યો છે તો બાપા કોઈ કીધું ભાઈ પ્રસાદ લઈ તાત્કાલિક 1:45 વાગે 2 વાગે સત્સંગ હોલમાં મિટિંગમાં પહોંચી જાઓ. આ મીટિંગ શબ્દ સાંભળ્યો ને એટલે બધાને એવો કંઈક અંદરથી હરખ થયો હોય કે જે હોય ભગવાન જાણે, અથવા તો નવાઈ લાગી હોય કે આટલા વર્ષોમાં કોઈ દી અમે મીટિંગ સાંભળ્યું નથી. મીટિંગ હું આના આદાન કે છે મીટિંગમાં જાઓ એટલે ઘણાને તો કદાચ બહુ આમ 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 પ્રસાદ લેવા બેઠા હશે ને તોય તે ખાધું ન ખાધું કરી અને તાત્કાલિક મીટિંગમાં જલ્દી જાય, મીટિંગમાં શું હશે, મીટિંગમાં શું હશે. આવી રીતે આપ સૌ જ્યારે ખૂબ ખૂબ હોશ ધગશ અને બાપા.